પ્રસારણ શરૂ હોવાનું ધ્યાનમાં આવતા ફરિયાદ નોંધવામાં આવી છે. કેન્સરની સારવાર માટે કાર ટી સેલ થેરાપીનો ઉપયોગ કરવામાં આવતો હોય છે, ત્યારે અત્યાર સુધી આ થેરાપીનો ઉપયોગ વિદેશી સેલનો ઉપયોગ કરવામાં આવતો હતો, ત્યારે દેશની એક ખાનગી હોસ્પિટલમાં મેડ ઇન India સેલ દ્વારા આ થેરાપી કરવામાં આવશે. આગામી દિવસોમાં સ્વદેશી ટેકનોલોજીનો ઉપયોગ કરીને હોસ્પિટલમાં સારવાર આપવામાં આવશે, ત્યારે સ્વદેશી ટેકનોલોજીનો ઉપયોગ કરીને Gujarat માં ટ્રીટમેન્ટ આપવાની પ્રથમ ઘટના બનશે. આ થેરાપીનો ઉપયોગ ચાઇના, યુકે, યુરોપમાં વધુ પડતો થાય છે, ત્યારે એશિયામાં તેનો ઓછો ઉપયોગ થાય છે. કાર ટી સેલ થેરાપીની વાત કરવામાં આવે તો આ પ્રક્રિયામાં દર્દીના શરીરમાંથી સેલ કાઢી લેવામાં આવે છે અને તેમાં લેબમાં જરૂરી કામગીરી પણ કરવામાં આવે છે. ત્યારબાદ દર્દીના શરીરમાં ફરી તે સેલ નાખવામાં આવે છે. આમ કેન્સરમાં આ પ્રકારની ટ્રીટમેન્ટ વિશ્વમાં 35,000 જેટલા દર્દીઓને આપવામાં આવી છે, ત્યારે એપોલો હોસ્પિટલમાં આ થેરાપી હવે શક્ય બનશે.
एक्यूट लिम्फोब्लास्टिक ल्यूकीमियाज बोलते हैं उसको। दूसरा लिम्फोमास, और कई प्रकार के लिम्फोमा होते हैं। DLBCL बोलते हैं, diffuse large B cell lymphoma, follicular lymphoma, mantle cell lymphoma, और तीसरा ग्रुप जो है वो मल्टीपल माइलोमा है। अगर आप ये तीन बीमारी ले लो, आपका हेमेटोलॉजी यानी कि एक जो ब्लड कैंसर्स जो हमारे मिलते हैं, भारी संख्या में इन्हीं तीनों बीमारी से वो कवर हो जाता है। अब ये आज के तारीख में कीमोथेरेपी, जहाँ रेडियोथेरेपी देना है वो देते हैं हम लोग, फिर हम लोग इम्यूनोथेरेपी ड्रग्स देते हैं और उससे हम लोग को अच्छा खासा 40 to 70% response मिल जाता है, यानी कि पेशेंट को हम लोग क्योर कर देते हैं। लेकिन जो क्योर नहीं होते उनका क्या करें हम, जो उसको रिलैप्स बोलते हैं, और कुछ लोग जो दवाई से असर ही नहीं पड़ रहा उनको, वो रिफ्रैक्टरी बोलते हैं उनको, यानी कि दवाई का असर ही नहीं हो रहा है, बीमारी बढ़ती जा रही है। ये दो सिचुएशंस हैं इन तीनों बीमारियों में, B cell ALL, multiple myeloma और लिम्फोमास में, जहां हम कार टी सेल्स का इस्तेमाल कर सकते हैं। दुनिया में तो ये 2017 में ही USA में अप्रूव हो गया था और उसके रिजल्ट्स अभी 20,000 से ऊपर पेशेंट्स को मिल चुका है और रिजल्ट्स अच्छा है। जहाँ पे कुछ भी नहीं है वो पेशेंट का तो फ्यूचर है ही नहीं, तो उसमें से भी तकरीबन 50+% को आप बचा सकते हो उसके सेल के साथ।
CEAT Indian Supercross Racing League તેની પહેલી સિઝનમાં જ ઇતિહાસ સર્જવા જઈ રહી છે, ત્યારે ભારતમાં મોટરસ્પોર્ટ્સના ક્ષેત્રે એક ક્રાંતિકારી છલાંગ લગાવી રહી છે. લીગમાં ભાગ લેવા માટે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પણ મુખ્ય અતિથિ તરીકે ઉપસ્થિત રહેવાના છે, ત્યારે તેઓ લીગમાં પહેલી સિઝનના બીજા ભાગનું ઉદ્ઘાટન કરશે. અમદાવાદમાં આ રેસ 11મી ફેબ્રુઆરી 2024ના રોજ યોજવામાં આવશે.
આપણે અહીંયા અમદાવાદમાં છે for the press conference of the second round, જે આ લીગનું છે. આ સન્ડેના 7 વાગે અમદાવાદમાં ટ્રાન્સ સ્ટેડિયમમાં, ઈકે અરીના જે મણિનગરમાં છે, એમાં આપણું સેકન્ડ રાઉન્ડ જવા થઈ રહ્યો છે. આ લીગનું જે સેકન્ડ રાઉન્ડ છે એમાં 48 racers from all across the world એ આવવાના છે, જેમાં ઓસ્ટ્રેલિયા ચેમ્પિયન છે, Thailand champion is coming, France champion is there four time, South Africa champion is coming and on top of that આપણા India નો નેશનલ ચેમ્પિયન જે છે એ પણ આવી રહ્યા છે. આ રેસ Gujarat માં લાવવા માટેનો એક જ કારણ હતો કે હું પોતે ગુજરાતી છું અને મને જોઈતું હતું કે Gujarat માં એક રેસ આવે.
અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા જુદા જુદા વિસ્તારમાં આરસીસી રોડ બનાવવામાં આવી રહ્યા છે, જે ખૂબ જ સરાહનીય કહી શકાય, પરંતુ આરસીસી રોડની સાઇઝને લઈને સ્થાનિકો ખૂબ જ મુશ્કેલીમાં મુકાય તેમ લાગી રહ્યું છે. આરસીસી રોડ બનતા હોય તેની બંને બાજુએ લેવલિંગ નીચે જતું રહે છે, જેના કારણે આવનારા ચોમાસામાં પાણીનો નિકાલ નહીં થાય તેવું સ્થાનિકો જણાવી રહ્યા છે. પ્રેરણાતીર્થ દેરાસરને લઈને આનંદનગર સુધીનો રોડ આરસીસી બનાવવામાં આવી રહ્યો છે, જેની લંબાઈને લઈને આસપાસના દુકાનદારો તેમજ સોસાયટીમાં ચોમાસામાં પાણી ભરાઈ જાય તેવી ભીતિ પણ લાગી રહી છે. વ્રજવિહાર 5 સહિત આસપાસના વિસ્તારમાં ચોમાસામાં અગાઉ પણ પાણી ભરાતું હતું, પરંતુ આરસીસી રોડની લંબાઈ વધુ હોવાને કારણે અહીંયા આવનારા દિવસોમાં પાણી ભરાશે તેવી તેમને ભીતિ પણ છે.
અમદાવાદમાં જુદી જુદી જગ્યાએ વ્હાઇટ ટોપિંગ રોડ એટલે કે આરસીસી રોડ બનાવવાની કોર્પોરેશન દ્વારા શરૂઆત તો કરવામાં આવી છે, પરંતુ આ શરૂઆત ખૂબ જ ધીમી છે. વાત કરવામાં આવે તો બધી એટલે વાત અલગ અલગ ઝોનમાં આ પ્રકારના રોડની મંજૂરી કરવામાં આવી છે. ઘણી જગ્યાએ ડિઝાઇન જે છે તેમાં ખામી ચોક્કસ જોવા મળી રહી છે. ખાસ કરીને વાત કરવામાં આવે તો પ્રેરણા તીર્થથી વ્રજવિહાર 5 સુધીનો જે આરસીસીનો રોડ બનાવવામાં આવી રહ્યો છે તેની સાઇઝ જે છે તે બિલકુલ ઊંચી કરવામાં આવી છે, જેના કારણે આસપાસના વિસ્તારમાં એટલે કે રોડની સાઇઝ ઊંચી આવી જતા જે બાજુમાં પાણી ભરાવાની જે સમસ્યા છે તે ખૂબ જ રહેશે. વરસાદના સમયે અહીંયા અગાઉ પણ પાણી ભરાવાની સમસ્યાથી દુકાનદારો તેમજ સોસાયટીના લોકો હેરાન પરેશાન હતા, ત્યારે ડિઝાઇનના કારણે ફરી એકવાર અહીંયા ચોમાસા દરમિયાન પાણી ભરાવાની સમસ્યા જે છે તે સર્જાય તેવી શક્યતા છે. અનેકવાર રજૂઆત કરવા છતાં પણ તંત્ર દ્વારા કોઈ પણ જાતની કામગીરી માં અને ખાસ કરીને અહીંયા ડિઝાઇન જોવા માટે કોઈ તંત્ર અને ખાસ કરીને સત્તાધીશો પણ આવ્યા નથી. તો કહી શકાય કે જે પ્રમાણે વરસાદી સમયે, ચોમાસા સમયે કયા પ્રકારની અહીંયા પરિસ્થિતિનો સામનો કરવો પડતો હોય છે તે વાત કરીશું. શું કહેશો, જે પ્રમાણે અહીંયા વરસાદ દરમિયાન કેવા પ્રકારની પરિસ્થિતિ દર વર્ષે હોય છે?
દર વર્ષે નોર્મલી અહીંયા થોડો બી વરસાદ પડે તો પાણી ભરાઈ જાય છે અને અમારા દુકાનો બધી નીચાણમાં છે અને એ દુકાનોમાં પાણી આવી જતું હોય છે. પછી ગટરને એ બધું સાફ કરવા માણસો કોર્પોરેશનના આવે છે અને એ લોકો સાફ સફાઈ કરે પછી પાણી ઉતરી જાય છે. હવે અત્યારે જે નવો આરસીસીનો રોડ બનાવી રહ્યા છે સરકાર, એ બહુ જ સારી વસ્તુ છે, પણ એના અનુસંધાનમાં જે દુકાનવાળાને જે હાલાકી પડશે એની તકેદારી લેવી સરકારે લેવી જોઈએ, જેનાથી અમને ભવિષ્યમાં ધંધામાં તકલીફ ના પડે.
ચોક્કસ. શું કહેશો સ્થાનિકો અને ખાસ કરીને અહીંયા વ્રજવિહાર 5 છો, આપ તેમના ચેરમેન છો, કઈ રીતની અહીંયા સમસ્યા ચોમાસા દરમિયાન સર્જાશે અને આ ડિઝાઇનમાં કઈ પ્રકારની ખામી આપને લાગી રહી છે?
અહીંયા અત્યારે બહુ મોટી ખામી લાગે છે, કારણ કે અમારે પહેલાં પણ અહીંયા પાણી આવતું હતું વરસાદનું, તો સોસાયટીમાં ભરાઈ જતું હતું. જે હવે આ રોડ ઊંચો થયા પછી આનાથી વધારે ભરાઈ જવાનું છે. અમારે પછી પાણી ઘટાડવા માટે કાયમ માણસો બોલાવવા પડે છે અને કોર્પોરેશનના માણસો તરત આવતા નથી.
શું કહેશો, જે પ્રમાણે ડિઝાઇન બનાવવામાં આવી છે, ખાસ કરીને ડિઝાઇન જે રોડ ખાસ કરીને આપની જે સોસાયટી છે તેનું નીચાણમાં થઈ જશે અને ખાસ કરીને અત્યારે તંત્રને આપ શું કહેવા માંગશો?
અમને અહીંયા નવી ગટર લાઈનો વધારે કરી આપે, જેથી કરીને અમને પાણીની તકલીફ ઓછી પડે. અમારા સોસાયટી એન્ટ્રી જોડે ગટર લાઈન કરી આપે, દુકાનો બાજુ પર એક બે વોટર લાઈન કરી આપે.
ચોક્કસ વાત કરવામાં આવે કે લોકોને હાલાકી પડવાની છે ત્યારે ડિઝાઇનમાં ચોક્કસ ખામી હોય તેવું સ્થાનિકો જણાવી રહ્યા છે અને વાત કરવામાં આવે તો લોકો કહી રહ્યા છે કે અગાઉ પણ તંત્રને રજૂઆત કરી છે, કારણ કે રોડની જે લેવલિંગ જે છે તે બિલકુલ ઊંચું છે. આસપાસના વિસ્તારમાં અને ખાસ કરીને આરસીસી રોડ બની ગયા પછી તમામ જગ્યાએ પાણી ભરાવાની પણ સમસ્યા સર્જાઈ શકે છે. કેમેરામેન ચંદ્રકાંત વોરા સાથે બ્રિજેશ દવે, અમદાવાદ.
હિંમતનગર મોતીપુરા ખાતે ઉપલબ્ધ ઝાયડસ કેન્સર હોસ્પિટલ અમદાવાદના ક્લિનિક યુનિટમાં સારવારનો કેન્સર અવેરનેસ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં અધ્યક્ષ પદે કેળવણી મંડળના પ્રમુખ શિક્ષણવિદ ડોક્ટર ડીએલ પટેલ, મુખ્ય વક્તા પદે ઝાયડસ કેન્સર હોસ્પિટલના કેન્સર વિભાગના સિનિયર ડોક્ટર મોના શાહ, ડોક્ટર નીલમ અહિરવાર, મહેમાન પદે ડોક્ટર KL Patel, અમદાવાદના ઝાયડસ હોસ્પિટલના PRO જીગરભાઈ પટેલ ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે વક્તાઓએ બ્રેસ્ટ અને સર્વાઇકલ કેન્સરના અનેકવિધ ઉદાહરણો સાથેના કેન્સરનો ડર દૂર કરીને તેના સંદર્ભે જાગૃતિ કેળવીને કેન્સરને હરાવી શકાય તેવી કટિબદ્ધતા વ્યક્ત કરી હતી. જો કે ડોક્ટર DL પટેલે વિદ્યાર્થીઓને આવા કાર્યક્રમો થકી સમાજના છેવાડાના વ્યક્તિ સુધી જાગૃતિ અને સ્વાસ્થ્ય માટે રચનાત્મક અને સકારાત્મક કાર્ય કરવા માટે પણ હાકલ કરી હતી.
વિદ્યાનગરી એજ્યુકેશન કેમ્પસમાં બાળકોના સર્વાંગી વિકાસ માટે વિવિધ પ્રવૃત્તિઓ કરવામાં આવે છે. એ પ્રવૃત્તિઓ પૈકી આજે બહેનોમાં કેન્સરને એવેરનેસ માટે એક સરસ મજાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. એમાં નર્સિંગ કોલેજને લગભગ 90 વિદ્યાર્થીઓને કેન્સર હોસ્પિટલની નિષ્ણાત ડૉક્ટરો એવા નીલમબેન અને મોનાબેન શાહ તરફથી એક સરસ મજાનું વ્યાખ્યાન રાખવામાં આવ્યું છે અને એનો લાભ આ બહેનો લઈને પોતાના જીવનમાં એવેરનેસ રાખીને સુખી થાય એવો પ્રયત્ન કરીએ છીએ. અને આ જ રીતે વિદ્યાનગરીમાં વિવિધ તંદુરસ્તી સારી થાય એ માટે પ્રોગ્રામ કરી અને વિદ્યાર્થીઓ આગળ વધે એવો હંમેશા અમે પ્રયત્ન કરીએ છીએ. અને એ જ રીતે આજે કેસીજી અને ઉચ્ચ શિક્ષણ કમિશનર દ્વારા સ્કિલ ડેવલપમેન્ટ, પર્સનાલિટી ડેવલપમેન્ટ માટે એક સરસ મજાનો એક શિબિર રાખવામાં આવી છે. એમાં લગભગ 60 જેવી બહેનો એનો લાભ લે છે અને ભવિષ્યમાં એને માટે ઇન્ટરવ્યૂ કેવી રીતે આપવો, પર્સનાલિટી કેવી રીતે ડેવલપ કરવી એ માટે એ સૌ તૈયાર થાય એ માટે આ વિદ્યાનગરી સરસ મજાના આવા કાર્યક્રમો કરીને વિદ્યાર્થીઓમાં તમામ રીતે સર્વાંગીણ વિકાસ થાય એ માટે અમે પ્રયત્ન કરીએ છીએ. જય હિન્દ.
સુરેન્દ્રનગરમાં સંયુક્ત પાલિકા કચેરી ખાતે વોર્ડ નંબર 5ની મહિલાઓ અને રહીશોએ પાણી મુદ્દે ઉગ્ર વિરોધ કર્યો હતો. પ્રેરણા સોસાયટી સહિત આસપાસના વિસ્તારોના સ્થાનિકોએ પાલિકા તંત્ર દ્વારા પાણી પૂરું નહીં પડાતું હોવાના અને ટેન્કર દ્વારા પણ પાણી પૂરું નહીં પડાતું હોવાના આક્ષેપ સાથે રજૂઆત પણ કરી હતી. તદુપરાંત પાલિકા તંત્ર દ્વારા પાણી પૂરું નહીં પાડવામાં આવે તો આગામી દિવસોમાં ઉગ્ર આંદોલન કરવાની પણ ચીમકી ઉચ્ચારવામાં આવી હતી.
છે. હું પ્રેરણા હોમ્સમાં રહું છું. અમે 2022થી અમે મોટી લાઈન માટે અરજી કરી છે, પણ હજી કોઈ નિવેડો આવ્યો નથી. અને ટેન્કર મંગાવ્યા છતાં મહિનો થઈ ગયો, હજી અમારે એક્સેપ્ટ નથી કર્યો કે અમને ટેન્કર માટે અરજી ફોન કર્યો.
અમારા વિસ્તારમાં પાણીની સમસ્યા છે, એના માટે અમે રજૂઆત કરવા માટે આવ્યા હતા. પાણી 10 મિનિટ માટે આવે, પછી કોઈને પાણી જ નથી આવતું. એટલે રજૂઆત કરી બેને, અત્યારે અમને ભરોસો આપ્યો, 3 મહિનાની અંદર નવી લાઈન નાખી દઈશું અને બધાને સંપૂર્ણ પાણી મળી રહેશે. અને અત્યારે અમને ત્યાં સુધી હાલ ટેન્કરથી પાણી પૂરું પાડશે એવી અમને અત્યારે
ભાવનગરની જ્ઞાનમંજરી વિદ્યાપીઠ કે છેલ્લા 5 વર્ષથી જેને ગત વર્ષે જ્ઞાનમંજરી ઇનોવેટિવ યુનિવર્સિટીનો દરજ્જો પણ પ્રાપ્ત થયા બાદ પ્રથમવાર આ યુનિવર્સિટી દ્વારા ટેક મંજરી 2024નું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે 4 દિવસીય આ ટેકનિકલ ફેસ્ટિવલ ઇવેન્ટમાં arts, commerce, science, engineering, pharmacy વગેરેના વિદ્યાર્થીઓ દ્વારા 100થી પણ વધુ પ્રોજેક્ટો મૂકવામાં આવ્યા હતા, જેનું નિદર્શન ઉપસ્થિત મહાનુભાવો અને વિવિધ શાળાના વિદ્યાર્થીઓ દ્વારા કરવામાં આવ્યું હતું.
જ્ઞાનમંજરી ઇનોવેટિવ યુનિવર્સિટીની અંડરમાં એના નેજા હેઠળ છેલ્લા લગભગ 5 વર્ષથી આપણે જોઈ શકીએ છીએ કે જ્ઞાનમંજરી એક ટેક મંજરી નામનો ટેકનિકલ પ્રોજેક્ટ એક્ઝિબિશન ઇવેન્ટ કરી રહી છે. આ ઇવેન્ટનો મુખ્ય ઉદ્દેશ છે આજના યુથ માટે, વિદ્યાર્થીઓ માટે જે પ્લેટફોર્મ પૂરું પાડવું જરૂરી છે, એમને એક ગાઈડન્સ, એક પ્લેટફોર્મ એવું મળવું જોઈએ કે જેના બેઝ ઉપર ભણતરની સાથે સાથે સ્કિલ્સ અને રિસર્ચમાં એની રુચિ કેળવાય. યુનિવર્સિટી એ જ ડાયરેક્શનમાં કામ કરી રહી છે કે અહીંથી નીકળતો વિદ્યાર્થી આઈધર કોઈને કામ ઉપર રાખી શકે એવો કેપેબલ બને, અથવા તો પોતાને સારું એવું પ્લેસમેન્ટ મળે, અથવા તો ફર્ધર સ્ટડી કરી શકે. પણ આ રસ્તો જે છે એ ઓલવેઝ એક એવા રસ્તાથી પાસ થતો હોય, એવા પાથ ઉપરથી પાસ થતો હોય કે જ્યાં એને ગાઈડન્સની જરૂર પડે, જ્યાં એને એક્સપોઝરની જરૂર પડે, જ્યાં ઇન્ડસ્ટ્રી સાથેનું કનેક્શનની જરૂર પડે, જ્યાં એને કોઈક ગાઈડ કરવાવાળું હોય ઇન્ડસ્ટ્રી સાઈડથી, જ્યાં એને પબ્લિકના વ્યૂ ખબર પડે. તો આ બધા જ ઉદ્દેશને સર્વ કરવા માટે જ્ઞાનમંજરી યુનિવર્સિટી સાઈડથી તારીખ 8, 9, 10 અને 11 માટે 4 દિવસ માટે આ ટેકનિકલ ફેસ્ટિવલનું આયોજન કરવામાં આવ્યું છે.
ભાવનગરના શિવનગરમાં 151 નંબરની આંગણવાડી કાર્યરત છે, ત્યારે આંગણવાડી એક જર્જરિત ભાડાની દુકાનમાં ચાલી રહી છે, જેમાં 50 જેટલા ભૂલકાઓ જીવના જોખમે અભ્યાસનું પ્રથમ પગથિયું માંડી રહ્યા છે. જેવો કોઈ ઘટના સર્જાય તો જવાબદાર કોણ તે પણ એક સવાલ યથાવત જોવા મળી રહ્યો છે, ત્યારે તંત્ર પણ તેને લઈને દોડતું થઈ ગયું છે.
Gujarat આગળ વધશે Gujarat નું અતિ સુંદર સ્લોગન રાજ્ય સરકારે આપ્યું પણ છે અને અનેક જગ્યાઓ પર અભ્યાસની અતિ સુંદર વ્યવસ્થા કરી છે. આમ છતાં હજુ એવી અનેક શાળાઓ, આંગણવાડીની હાલત દયનીય છે. આવી જ એક આંગણવાડી છે કે જે ભાવનગરના ભરતનગરના શિવનગરમાં આવેલી છે. 151 નંબરની આંગણવાડી ઘણા સમયથી એક ભાડાના દુકાનમાં કાર્યરત છે. જર્જરિત દુકાનમાં 50 ભૂલકાઓ પોતાના અભ્યાસનું પ્રથમ પગથિયું અહીં માંડી રહ્યા છે, પરંતુ આ જર્જરિત આંગણવાડીમાં વાલીઓ પોતાના વહાલ સોયાને જીવના જોખમે અભ્યાસ કરાવવા મજબૂર બન્યા છે. અહીં નજીક કોઈ બીજી આંગણવાડી જ નથી. જ્યારે આ ભાડાના દુકાનમાં અને જર્જરિત અવસ્થાવાળી આંગણવાડી અંગે અગાઉ અનેકવાર રજૂઆત પણ થઈ ચૂકી છે. આમ છતાં આજ દિન સુધી તેનું કોઈ નિરાકરણ આવ્યું ન હોવાથી વાલીઓ વહેલી તકે આ આંગણવાડી સારા બિલ્ડિંગમાં ફેરવવામાં આવે તેવી માંગ કરી રહ્યા છે.
હવે દુકાનની આ દુકાન જ છે, આંગણવાડી નથી, પણ હવે મકાન જર્જરિત છે, છતાં પણ હવે મજબૂર છીએ, કેમ કરવું? છોકરા બી અડખે પડખે બીજે ક્યાં આંગણવાડી નથી, પણ આ બેનનું શિક્ષણ કાર્ય બહુ રેડી છે, એને લીધે મારા બે બાળકો અહીંયા ભણે છે. એ ઉપર કંઈક રજૂઆત કરી અને મકાનની કંઈક વ્યવસ્થિત જો થાય.
એક વર્ષથી કે દોઢ વર્ષથી અહીંયા આંગણવાડીમાં આવે છે. મેં આંગણવાડીવાળા જે બેન છે એને પણ મેં કેટલી વાર કીધેલું કે તમે ગવર્મેન્ટમાં થોડીક અપીલ કરો કે અમને સારી જગ્યા, સારું મકાન આપે, એવી સગવડ એવી આપે, એવી 3-4 વાર મેં પણ કીધેલું છે.
કેવી હાલત છે
અત્યારે બહુ જર્જરિત હાલત છે. એક શોપિંગ છે, શોપ છે, તેમાં એની બાળક અને શોપ છે ને નાની છે અને બાળકોની સંખ્યા બહુ વધારે છે. બે આંગણવાડીના બાળકો એક આંગણવાડીમાં આવે છે.
ચોક્કસ બાળકના જીવનું જોખમ પણ રહેલું છે.
જીવનું જોખમ વધારે બહુ. વાલીઓને પણ એ બધા જ વાલીઓને વિનંતી છે કે ગવર્મેન્ટને એવું પણ કે આંગણવાડીની કોઈ ફિક્સ જગ્યા, સગવડ એવું કરી આપે.
તમારી શું માંગ છે?
આપણી માંગ એવી છે કે આપણું બાળક જ્યાં ભણવા જાય ત્યાં ફૂલ બધી સગવડ મળે. આપણે અહીંયા બાળકને મૂકવી તો આપણને કોઈ જાતનું ટેન્શન ન રહે.
બહુ સાચી વાત છે. Gujarat ની આ ભારતીય જનતા પાર્ટીની સરકાર ફક્ત સ્લોગન નહીં, ખેલશે Gujarat, ભણશે Gujarat, બહુ સૂત્ર બહુ સારા છે. પણ ભાવનગરની વાત કરીએ તો શિવનગરની 151 નગરની 151 નંબરની આ આંગણવાડી જે ભૂલકાઓ ભણી રહ્યા છે, એક તો દુકાનમાં ભણવાનું, જર્જરિત, આગળ ગંદકી અને એક બાજુ ઇલેક્ટ્રિક થાંભલો, આ પરિસ્થિતિમાં આપણા બાળકો ભણી રહ્યા છે. અમે અનેકવાર રજૂઆતો કરી, પછી કોર્પોરેશન સ્કૂલ હોય કે આંગણવાડી હોય, રજૂઆત વારંવાર કરી, છતાં આ પરિસ્થિતિમાં, અને કમનસીબ કહેવાય ભાવનગરના બે શિક્ષણ મંત્રી ભાવનગરના રહી ચૂક્યા છે, છતાં આંગણવાડી આવી અને એ પણ ભાડે. તમે ભાડે જ ગોતો તો સારી ગોતો ને, ગમે ત્યારે અકસ્માત થાય એના જવાબદાર કોણ? ફક્ત મોટી શિક્ષણની વાતો કરવી છે, ફક્ત મલાઈ કાઢવી છે આ સરકારને, એ સિવાય રસ છોકરાઓને ભણાવવામાં રસ નથી આ સરકારને.
જર્જરિત છે, બાળકોને માથે ભય છે, શું કાર્યવાહી છે?
જી, આપને જે મેં હમણાં વિડીયો જોયા એ પ્રમાણે ભરતનગર વિસ્તારમાં આપણે આંગણવાડી ચલાવીએ છીએ. સરકારશ્રી દ્વારા જો આંગણવાડીનું મકાન ના હોય પોતાનું તો ભાડાની રકમ પણ આપવામાં આવે છે અને શહેરી વિસ્તાર માટે રૂપિયા 6,000 પ્રતિ આંગણવાડી પ્રતિ માસનું ભાડું સરકાર આપણને આપે છે. એટલે આ બાબત જે છે એ યોગ્ય જણાતી નથી અને મારી હમણાં જ વાત થઈ છે પ્રોજેક્ટ ઓફિસર જે આપણા.
જર્જરિત અને ભાડાની દુકાનમાં ચાલતી આંગણવાડીને લઈને વિપક્ષને પણ શાસક પક્ષ પર પ્રહાર કરવાનો મોકો મળી ગયો અને આમાં ક્યાંથી ભણશે Gujarat, કેમ આગળ વધશે Gujarat જેવા સવાલો ઉઠાવ્યા હતા. જ્યારે આ તકે મહાનગરપાલિકા કમિશનરે કહ્યું કે તેમને મીડિયાના માધ્યમથી આ બાબતની જાણ થતાં તેની તપાસ અને વહેલી તકે સારા બિલ્ડિંગમાં આંગણવાડી ફેરવવા અંગેની સૂચના આપી દેવામાં આવી છે. ભાડાના મકાનમાં ચાલતી આંગણવાડીમાં પ્રતિમાસ 6000 સુધીનું ભાડું સરકાર દ્વારા ચૂકવવામાં આવે છે. જ્યારે આ વિસ્તારમાં આ ભાડામાં આંગણવાડી લાયક જગ્યા ન મળતી હોય વધારાનું ભાડું મહાનગરપાલિકા ચૂકવશે તેમ જણાવ્યું હતું. જ્યારે ભવિષ્યમાં આ વિસ્તારમાં માલિકીની જગ્યામાં આંગણવાડીનું નિર્માણ પણ કરવામાં આવશે.
રાજ્ય સરકાર જે છે એ શિક્ષણ પાછળ કરોડો રૂપિયા ખર્ચી રહી છે અને ખાસ જ્યારે વાત કરીએ આવનારા ભારતના ભવિષ્યની, એટલે કે નાના ભૂલકાઓની, તો નાના ભૂલકાઓ છે તેને અત્યારથી જ સારું શિક્ષણ મળી રહે એને લઈને ખૂબ સારી આંગણવાડીઓ છે એ કાર્યરત છે. પરંતુ વાત કરીએ એક એવી આંગણવાડીની કે જે ભાવનગર શહેરના ભરતનગરના શિવનગરમાં આવેલી છે. આ આંગણવાડી જે છે એક દુકાનની અંદર જે છે એ કાર્યરત છે. આ દુકાન જે છે એ હાલ જર્જરિત હાલતમાં છે કે જેની અંદર હાલ 50 જેટલા બાળકો જે છે એ જીવના જોખમે જે છે એ અભ્યાસ કરી રહ્યા છે. ચોક્કસ જ્યારે સરકાર જે છે એ નાના બાળકોને એના અભ્યાસને લઈને ખૂબ સારી સવલતો જે છે એ આપતી હોય છે, ત્યારે આ જે પ્રકારની આંગણવાડી હાલ કાર્યરત છે કે જેની અંદર બાળકોના જીવનું જે છે એક પ્રકારે જોખમ જે છે એ જોવા મળ્યું છે. સૌથી મહત્ત્વની વાત કરીએ તો એક સમયની જ્યારે કે શિક્ષણ મંત્રીઓ જે હતા એ ભાવનગરના હતા અને આ સમયે પણ ભાવનગર જે છે એની આંગણવાડીઓ છે એ આવી હતી. ત્યારે હાલ પણ આંગણવાડીઓ છે કે જેની અંદર બાળકો જે છે એ જીવના જોખમે અભ્યાસ કરી રહ્યા છે, ત્યારે આ બાળકોને ખૂબ સારી સગવડ મળે, ખૂબ સારી આંગણવાડીનું બિલ્ડિંગ મળે એ જરૂરી છે. Ketan Natpura, Nirman news, Bhavnagar.
આગામી 5 દિવસને લઈને હવામાન વિભાગ દ્વારા આગાહી પણ વ્યક્ત કરવામાં આવી છે. ત્યારે Gujarat માં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ હોવાને કારણે આગામી દિવસોમાં Gujarat માં વાતાવરણ સૂકું રહેશે, તેમજ તાપમાનમાં 2થી 3 ડિગ્રીનો ઘટાડો પણ નોંધાઈ શકે છે. એટલે કે આગામી 2 દિવસ Gujarat માં ઠંડીનો પારો પણ ક્યાંક વધી શકે છે. ત્યારે ઉત્તર પૂર્વના પવન પણ ફૂંકાશે. પવન ગતિ પ્રતિ કલાકે 20થી 30 કિલોમીટરની ઝડપે ફૂંકાશે, જે પવનમાં ઠંડીનો અનુભવ પણ થશે.
आगे आने वाले 5 दिनों Gujarat पे मुख्य तौर पे मौसम जो है ड्राई बना रहेगा और न्यूनतम तापमान की बात करें तो न्यूनतम तापमान भी जो है मुख्य तौर पे जो है नो लार्ज चेंज में बना रहेगा। कल के लिए जो है न्यूनतम तापमान में जो है कुछ गिरावट देखने को मिल सकती है कुछ हिस्सों में 2 से 3 डिग्री की। उसके बाद वो मोस्टली जो है कांस्टेंट रहेगा अधिकतर Gujarat में अगले 5-6 दिनों तक। साथ ही अगर हम बात करें कोस्टल की तो कोस्टल में जो हवाएं जो हैं वो मुख्य तौर पे जो है उत्तर और उत्तर पश्चिम दिशा से, उत्तर पूर्व दिशा से जो है चलेंगी, जो जिनकी स्पीड 30 से 40 किलोमीटर प्रति घंटे की रहने की संभावना है। साथ ही अगर हम बात करें लैंड एरिया की तो लैंड एरिया में हवाएं जो है उत्तर पूर्व और पूर्वोत्तर दिशा से जो है चलेंगी और जिनकी हवाएं जो है 30 किलोमीटर 20 से 30 के बीच में भी रहने की संभावना है कुछ हिस्सों में। साथ ही अगर हम बात करें पिछले 24 घंटों में न्यूनतम तापमान जो दर्ज किया गया है वो कैसा रहा है, तो उसमें अगर हम बात करें अहमदाबाद की तो 18.4 डिग्री सेल्सियस, गांधीनगर 17 डिग्री सेल्सियस और जो सबसे न्यूनतम तापमान है वो दिशा में जो है 15.3 डिग्री सेल्सियस दर्ज किया गया।
રાજકોટમાં પાણીની પારાયણ યથાવત જોવા મળી રહી છે. હજુ તો ઉનાળાની શરૂઆત થઈ નથી, ત્યારે રૂડા દ્વારા તૈયાર કરવામાં આવેલા આવાસમાં પાણીની પારાયણ શરૂ થઈ ગઈ છે. શહેરના કાલાવાડ રોડ ઉપર આવેલા આવાસ યોજનાની મહિલાઓ પાણી મુદ્દે મહાનગરપાલિકા કચેરી ખાતે પહોંચી હતી. ત્યારે ઓમ હાઉસિંગ સોસાયટીના લોકો પાણી અને પ્રાથમિક સુવિધાની માંગ સાથે મહાનગરપાલિકાની કચેરીએ પહોંચ્યા હતા અને રૂડા દ્વારા બનાવવામાં આવેલા આવાસમાં છેલ્લા 1.5 વર્ષથી લોકો રહેવા આવ્યા છે. ત્યારે લાઇટ, પાણી અને રસ્તાની સુવિધા માટે પણ લોકો માંગ કરી રહ્યા છે.
રાજકોટના રૂડા આવાસ યોજનાનું ઓમ હાઉસિંગ સોસાયટી છે તે ફરી એક વખત વિવાદમાં આવી છે. 8 જેટલા પ્રશ્ન, પાણી હોય, રહેવાની વ્યવસ્થા હોય, અલગ અલગ મુદ્દે છે તે જે છે તે સમસ્યાઓ સ્થાનિકોને ભોગવવી પડી રહી છે, જેના પગલે સ્થાનિકો છે તે અત્યારે મોટા પ્રમાણમાં એકત્ર થઈ રાજકોટ મહાનગરપાલિકા કમિશનરને રજૂઆત માટે પહોંચ્યા છે. આપણી સાથે સ્થાનિકો છે, તેમની સાથે વાત કરશું. બેન, શું શું પ્રોબ્લેમ પડે છે?
1.5 વર્ષ થઈ ગયો, પાણીની સુવિધા નથી, લાઇટની સુવિધા નથી. સ્ટ્રીટ લાઇટ હોવી જરૂરી છે. જો ગામડાના માણસને બધી સુવિધા પહોંચતી હોય તો આપણે શહેરમાં રહેતા હોય એને એટલી પાણીની સુવિધા તો હોવી જ જોઈએ.
પાણી આવે છે કે આવતું જ નથી?
નળની લાઈન છે જ નહીં, તો પાણી વગર અત્યારે 1.5 વર્ષ હલાવ્યું તો હવે કેમ પાણી વગર હલાવવું?
તો
વેચાતું પાણી લઈને કેમ પોસાય?
દોઢ વર્ષથી કઈ રીતના પાણીની વ્યવસ્થા?
280 મકાન છે તો દાળનું જ પાણી વાપરી છે, બોરનું પાણી વાપરી છે. તો આપણે જરૂરિયાત છે અત્યારે નળના કનેક્શનની. જો NarendraModi આવી નવી નવી યોજના બહાર પાડતા હોય તો આપણને નળની સુવિધા ગામડાના છેવાડાના માણસને થાય છે, તો રાજકોટનો માણસ છે એ અત્યારે 1.5 વર્ષથી પાણી વગર હેરાન થાય છે.
બસ અન્ય છે તેમની સાથે વાત કરશું. 1.5 વર્ષથી પાણી નથી આવતું, અત્યારે પાણીની કઈ રીતની વ્યવસ્થા કરો છો?
અત્યારે છે ને અમારે વેચાતું પાણી લેવું પડે છે અને આમાં અત્યારે છે ને આવાસ યોજના છે તો એમાં નાના માણસો રહે છે, એટલે હર મહિને એ પૈસા પોસાય નહીં, બધા નાના માણસો છે. તો અત્યારે છે ને આ સરકારી પાણી થોડુંક અમારે સહાય થાય તો એટલો સપોર્ટ થઈ જાય. અને પ્લસ અમારે સ્ટ્રીટ લાઇટ નથી, સાવ અંધારું છે એમ તો રાત્રે નોકરિયાત આવતા જતા હોય, લેડીઝ છે. અને અત્યારે હમણાં પાછી છે ને દીપડાની બહુ ઈ સાઈડ તકલીફ હતી, તો નાના છોકરાઓ હોય કે કોઈ નોકરિયાત રાતે આવતા જતા હોય તો બહુ તકલીફ પડે છે. એટલે.
જે ખાસ કરીને વાત કરવામાં તો રાજકોટના જે રૂડા આવાસ છે, આવાસના સ્થાનિકોને પાણી હોય, લાઇટ સહિતની સમસ્યાઓને લઈ અને જે છે છેલ્લા 1.5 વર્ષથી સમસ્યાનો સામનો કરવો પડી રહ્યો છે, ત્યારે આ લોકો એકત્ર થઈ અને હાલ રાજકોટ મહાનગરપાલિકા કમિશનરને રજૂઆત માટે પહોંચ્યા છે. કેમેરામેન કેતન લખતરિયા સાથે શુભમ ભટ્ટ, રાજકોટ.
તો આ અત્યાર સુધીના સમાચાર. વધુ સમાચાર માટે આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.